જય જવાન જય કિસાન. તો આપણે 50 દિવસના બટાકા થયા છે અને જોઈએ કેવા બેઠા છે. જો આ છે બટાકા અને ગુડા સામે હાઈટ છે. જોઈએ ચેવડા ચેવડા બેઠા છે. આ જુઓ, એક તૂટી ગયું, એક આને આકલ્યો તો બીજું. એક આને આકલ્યો તો આખો છોડ જ ઉખાડી નાખ્યો. આ તો એક આઈ તૂટી ગયો. તો આટલા બેઠા છે એટલે હજી માપે છે, દિવસે ઓછા થયા છે, હજી સાઈઝ હવે બનવાની છે. તો 15થી 16 બટાકું હોય એક છોડાય તાર આપણે મેળાવે. હજી એટલા ઓછા બેઠા છે, પણ મૂળ હજી બેહે હરા એટલે બેસી જાય છે 10-12. જો આ છે બટાકા રળ અને હજી 50 દિવસ થયા છે, હજી 60 દિવસ ઊભા રહેશે એટલે કમ્પ્લીટ થઈ જાય, સાઈઝે બની જાય ને બેસી જાય. અને તમારે જેવડા છે કોમેન્ટ કરો.